રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા vlogમાં. સવારના 8:30 જેવું થાય છે. Vlog આપણે આજ ફોર વ્હીલમાં બેસીને જ ચાલુ કર્યો. એટલે હું બીજે ક્યાંય જવું નથી, એવા વાડામાં લઈ જવું છે ફોર વ્હીલ. મારે હે ને અટાણે ઓલું ફૂકણી આવડે છે ને, એ બધું તૈયારી કરવી ને. ફૂકણીના ટાયર બેમાં હવા નથી અને હવા ભરવાનો ઓલો આપણે સાદો પંપ નથી. ફોર વ્હીલમાં ઓલો ઇલેક્ટ્રિક પંપ છે, એટલે ફોર વ્હીલ અહીંયા લઈ જવું જોઈએ ને તીકણી હવા ભરાય ટૂંકમાં. હા, હવા હા નીકળી ગઈ એટલે આમ જોડાવીને અહીં ના લઈ આવી શકું, નકર તમારી અહીં લઈ આવી તો અહીં ઘેર જ ભરાઈ જાય. હવે આ ગાડી જ્યાં લઈ જાય ને ત્યાં હવા ભરવી જોઈએ ટૂંકમાં. એટલે એમ ફોર વ્હીલમાંથી vlog ચાલુ કર્યો. હાલો હવે અહીંયા ફૂકણી ઓલા વાડામાં પડી ને ત્યાં જાઉં, હવા ભર લઉં અને પછી ફૂકણી અહીં લઈ આવી. ફૂકણી છે ને અહીંયા પડી છે અને હવા બે માંથી એક એમ છે નહીં. પરવા છોડાવી તે દી અહીંયા ને અહીંયા પડી. ફૂકણી હખણી કેમ છે, ફોર વ્હીલ એને લેવા આવ્યું. આપણે ઓલો ઇલેક્ટ્રિક પંપ છે ને એમાંથી હવા ભર લઈ પછી ટ્રેક્ટર જોડાવી જા. જે આ પંપ છે ને અવળો છે પણ ઓય કામનો હે, જરાક જેટલો હે પણ આપણે કામ એવું આવે ને. આમાં હે ને અહીંયા નળી આમ ચડાવી દેવાની અને આ હે ને દોયડું હોય 12 વોલ્ટનું, એ આપણો ચાર્જિંગ સોકેસ હોય ને એમાં ચડી જાય. પછી ચાપ દબી દેવાની એટલે મંડે ભરાવા. જો આ એકમાં ભરાવા આવી છે. આ આપણે ઉનિકોમના ટાયરમાં ભરાઈ ગઈ, હવે આનિકોમના ટાયરમાં. જૂની ફૂકણી છે આપણે, 2.25 ની છે, અઢીની નથી, 2.25 ની ફૂકણી છે. પણ જીરું બહુ ચોખ્ખું કાઢે. હા જોઈને ભાઈ, મશીન છે ને ખાલી અડધી ફૂટનું છે, વેથેકનું છે, પણ કામનું એવું છે ને જરાક જેટલું હોય. આપણે ત્યાં કંપની તરફથી આવ્યું હતું, ટાટા તરફથી. જરાક જેટલું હોય પણ કામનું એવું હોય. જે બાપુને સ્કૂટીમાં હવા નીકળી ગઈ એ પંપથી ભરીએ. પંપમાં કંઈ ઠેકાણું હોય ને એવું. એ ફૂકણીમાં આટલાથી ન ભરાય ટૂંકમાં. અને સેફટી તો આની છે જ ટાટાની, સેફટીને જોઈને જ વધારે તો લીધી હતી અમે. એટલે અમારે છે ને ફોર વ્હીલ લેવા નથી ને તે દી ટૂંકમાં i20નો વિચાર હતો. i20 વધારે ટૂંકમાં આમ વિચાર હતો તે દી હે ને i20 વધારે ટૂંકમાં માર્કેટમાં બધે હાલતી હતી, એટલે i20નો વિચાર હતો. પછી હે ને અલ્ટ્રોઝ ઉપર નજર પડી એકવાર, અને એની સેફટી 5 સ્ટાર રેટિંગ છે એ તો બધાને ખબર છે. એટલે પછી એમ સેફટીને જોઈ અને પછી અલ્ટ્રોઝ લીધી. ટીલો જોઈ લે એટલે ધાબા ઉપર ચડી. ટીલો હેઠે ઉતાર, હાલ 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 હાલ, માર માર માર, ઠેકડો માર. એને રમાડ લીધું હો અટાણામાં, ઘણી વાર છૂટી હતી. હવે આરામ કરો, હાલો હવે રૂંઢે. પછી ફૂકણીમાં હવા ભરાઈ ગઈ છે, હવે જોડાવી અને બધું ચેક ચેક કરી લઈ જોઈ લે. ફૂકણી જોડાવી આવ્યો ને બારી આખણી રાખી છે, એમાં હવે બધું જોવું છે. અને અહીંયા સવારમાં માંડવી ખોલવાનું હાલે છે,
જય શ્રી કૃષ્ણ. માંડવી અટલ મેં એવા હાટું ખોલાય હે.
કંઈક બંધ આવે છે બધા.
જો હવે હાઈ કે મને નેદવા જાવ આપણે.
હા, જે પ્લાન હતો નેદવા જવાનો.
મેં હવા વહેલો ઉઠીને બધું કામ કરી લીધું. પછી અટાણી પ્લાન ફરી ગયો કે હવે આજ નેદવા નથી જવું. પછી હવે અટાણમાં તને નવરી શું કરું, હું જીરો શાક રોટલાને ઘણી વાર છે.
મેં ટૂંકમાં ફૂકણીનું લઈ લીધું તો હું હવે મારું કામ કરું.
પછી મેં હજારી તો કાઢી લીધી હતી પેલા જાવું હતું તો એ, અને પછી પોતા કરીને આરસ વાળીએ જવાનું એમ પોતા કરીને તો એ નવરી અટાણે છે હજી. તે 11 વાગે શાક રોટલા કરી તો એ અડધી કલાકમાં કરી લઈ હતી. પછી મેં કંઈ હવે કંઈક નવીન કરી હતી માંડવી. એ કે હું બનાવું, મેં હજી મેં નક્કી નથી કર્યું હું બનાવવું એ.
કંઈક બનાવ્યું નહીં.
મેં કંઈ કા ખારી સિંગ બનાવી કા માંડવી પાક બનાવી, જે માંડવી વસ્તુ બનતી હોય ને બનાવી, પણ ખોલીને એકવાર બી કરી લઉં.
22 નંબર માંડવી છે જો.
હા, અને કોણ જરા.
એમાં તો દાણો રિકવરી છે, આમાં 110
હા,
ઉતારો છે 15.25નો. 15.25નો એટલે 52નો, 152નો. અમારે એમ કે 14.25, 15.25, 14.5 એવી રીતે કે અમુક એમ કે 150 ને 51 ને 152 એવી રીતે. એટલે અમારે 15.25નો.
એટલે 200 ગ્રામ હોય એમાંથી આટલા ઘઉં નીકળી.
હા, ફૂકણી તો જોડાવી આવ્યો હું, પણ આ ટ્રેક્ટરમાં જાણે છે ને ફૂકણી ઝીણકી પડે. હવે આપણે ઓલું જૂનું ટ્રેક્ટર હતું ને એના માપની હતી, 35 ટ્રેક્ટરની. અને આ હે હવે 47નું. આમાં જોઈ વડી ફૂકણી, આમાં તને ખબર નહીં પડે, ફ્રી હાલીએ. હા, અને જૂની ફૂકણી હે અને બધું ચેક કરી લીધું હે. આમાં ટૂંકમાં કટર ને એ બધું હે ને જીરાનું જ છે. પરવા હે ને મેવા હે ગઈ હતી ફૂકણી, અહીંયા છેલ્લે જીરું કાઢ્યું હતું, જીરાનું જ છે બધું સેટિંગ. એટલે આપણે એ કંઈ મોરથી તો જીરું જ હાલશે જવા રહ્યું, એટલે એ કંઈ ફેરફાર કરવાનો હે નહીં. ચાયણા ને બધું ચડલ હે કમ્પ્લીટ. અને આમ પાટલામાં કંઈ ફેરફાર નહીં કરવો પડે, કારણ કે ઓલું જૂનામાં હાલતું હતું એટલે એનો વધઘટ આ એમ હોય ઊંચા નીચો, તો કાંઈથી ફેરફાર થઈ જાય, આ ઊંચા નીચો થઈ જાય ટૂંકમાં, આ થઈ જાય કરવો હોય તો. પણ સેટિંગ રેડી જ આવ્યું, આપણે ચેક કર્યું હતું ને, એટલે બાકી બધું કમ્પ્લીટ છે. આમાં કંઈ કરવા પણ કંઈ છે નહીં. ઊંઢાના 3:30 વાગ્યા હે અને બેન છે ને જ શનિવારે હાથ વહેલી આવતી હતી ને, એ ખાટલે હુતી હુતી હે ને ફોનમાં જોતી હતી. જતા આને ફોનમાં જોતી જોતી હે ને નીંદર આવી ગઈ ને બેન.
હા,
અરે પણ
ઉતરી જા નીચે,
ખાટલે બે
નીચે ઉતરી જા.
દો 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 પલક આવું હોય. હાલે અમારે અટાણે છે ને વાવેતર કરવાનું, ઉનાળું વાવેતર.
એ બાપા, તો ચડી આવ્યું. હા, હાય ટીલું,
ખેતરમાં તો ના કરી, પાણી ના હોય એટલે અહીંયા વાડામાં આપણે વાવવાનું હોય.
શું હે? હમ ખાવ
હવે હે ને ઉનાળો હાવ ઢુકડો આવે છે, જો હરકો પડે નામે. અને આભા મંડળમાં જો કાતરો હે, અને મેં હવારની તોય જળસી પહેરી, બોલો ગરમી થાય તોય. પેલા ટીલું ઘડીક વાર બાંધી મૂકે, આપણે કામ છે.
ટીલું, હાલતા
જા જતા આમ તાર જગી જાઓ તાર. હાલ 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 પરું જોઈ જાય, ખીજાય એટલે પરું જોઈ જાય.
હાલ હાલ આમ.
વટ આમ વટ જા દે.
અને આપણે વાવેતર છે ને એ બકાલું કરવાનું હે. જોઈએ માન બાપુ ક્યારે કરે. હમણાં જો ઓલા ખાડા બુર્યા હતા એક દી, અને પછી અહીંયા ખોઈ દઉં ત્રિકમથી બધું હરખું કર્યું. આજે આપણે અહીંયા બે બકાલાને ક્યારે કરવાના હે, એક ઉમણો ને કામણો. ટીલું હે ને પલકની વાહે હતી, પલક હોકડીમાં જ બેહી ગઈ. એને પણ હક નથી હો. એડી બહુ ખાઈ. હવે ક્યારા બંધાઈ ગયા ને આને અમે રોડ કાઢવો કઈ ક્યારો થાય રેવલ બધો. જીમણું નીચું હોય ને ઈમણું તાણી જવાનું. આ હે ને મરચી વાવતા ને તેથી બહુ રોડ કાઢતા નથી. જેટલી વાવ હોય બધે રોડ કાઢવાનો. 6 તારીખ ખપારેથી.
બાપુ આગળ હે ને હું પાછું બાંધવા આવે તો પાછું ભાગી ગઈ બાપુ આગળ.
અમારે જરાક વાર કામ છે, પછી તને રમાડશે.
સલા સલી સલી.
જા લે.
ઓ ટીલું બંધાઈ ગયો, ટીલું બંધાઈ ગયો, ટીલું બંધાઈ ગઈ, ટીલું બંધાઈ ગઈ, ટીલું બંધાઈ ગઈ. એમ તો ખારા થાય એટલે તો હામું આવું ખારું થાય.
રોડ કાઢી અને પછી એમાં આપણે દેહી ખાતર નાખવાનું હે. દેહી ખાતર નાખી સરખું મિક્સ કરી અને પછી આપણે વાવવાનું ગુવાર ને એવું વાવવું. બકાલું વાવવું બેન, ઉનાળું બકાલું
આપણે હે ને બધું શું કહેવાય એને, આ થયું એને શું કહેવાય બાપુ?
હે. હા જો આંબા હે ને ફૂલ આવ્યા આપણે. આ બે મોરથી આવ્યા હતા. જો કેમ મોર આવ્યા
એમાં બધાને છે ને પૂછ્યો કે અવાર શું મોર તોડી ન ખાય કે આવવા દેવાય કેરીયું.
હે.
આ જો મારી
આ ઝાડવા વડા હે એટલે આવવા દેવાય, વાંધો ના આવે. પછી એવું ટૂંકમાં વધારે ના રખાય, બહુ આવી હોય તો બે ચાર રખાય, બીજી તોડી નખાય.
એ બાપુ
હા હા જતા આવી.
અવડી અવડી રીંગણી છે.
આ બે બહુ આવ્યા અને ફૂટા બધા હે. આ આવ્યો, આ થોડાક વાહે આવ્યા જારિયા.
હે બાપુ, અવડી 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 રીંગણી હે, ઘોડા રીંગણા આવે આપણે આપણા ઘર.
હા બાપ. અને આ આવ્યો જો આંબા આપણે હે ને ચારે ચાર આવી ગયા હે.
મારી લીચી ભારી
આયા આવ્યા, માં ફરિયા મોલો વડો હે જો નારિયેળ ઓળખે ઈ તો બહુ આવ્યો. ઈ તો વડો હે ને બેન. બેન ને લીચી એવી કોઈ રહ્યો.
લીચી પણ
હા, ત્યાં વડી તો થાય ને બાપ. જો તા હમણાં બહુ કોઈ રહી છે.
હમણાં બે દી મોર તો હતી ને.
આવી કોઈ રહી લીચી.
કમેન્ટમાં કહેજો કે મારે લીચી થાય કે નહીં થાય. જેને લીચી હોય ઈ હો, ના હોય મારા શું ખબર હોય.
થાય જ ને.
બાપુ હેડ થોડીક રહી છે.
એ પાછી કોરી જાય બાપ બીજી વારી.
કાલ મેં થોડીક ખાધી હતી,
પાછી વાવી દે હું અહીંયા બીજી.
કાલ હું બેઠી બેઠી ખાધી હતી ને, ઓલું ખારું થાય હબા.
એક ઢીલું ને.
હા, બે નહીં, જા બે બટકા કરીને દોઈને પાછી આવું ને તમારે ખાઈને આવું રહી અમે.
જો બેહી ગઈ, થાકી ગઈ, રૂમમાં બેહી ગયું.
હા,
અમે ખાતરનું લોડિંગ ચાલુ કર્યું હે.
એકલા
બેન જાય વાડીએ,
એટલે રે જરા ન્યા ખોટી નહીં ખાવાના, ભીંગરા લઈને જાય.
જીંજરા લેવા જાય બેન. મોરથી ઉકળે નાખવા જાય કાયમ સવારમાં ને હવે અહીંયા લઈ આવે.
હા,
ના બેન, આપણે હે ને ખાતર નામ નાખીને વાવવું હે.
લાખમાં ખાતર નાખીને જો એ ત્યારે બાપુ નાખી દીધું લાખમાં.
એક ક્યારામાં એક રેકડી નાખી દીધી.
હા,
ગુવાર વયો જાય વૈંડા બાર હો. લાવ લઈ લો.
ના
ગાજર કદમ માતા હોય.
પાછું આમાં નાખી દઈએ.
ટ્રેક્ટરો નતા ને તે જો આવી રીતે ખાણીયામાં ખાતર કાઢી કાઢી અને ભાંગતા, આમ આમ બનાવતા. અટાણે ટ્રેક્ટર ઘડીક વારમાં મૂકે ને કલાક એકમાં આખો ઉખેડો મારી નાખે. ઓલું અઠવાડિયું હાલતું કામ નહીં.
10-15 દી, મહિનો દી.
પછી વળી એને ખાતેણીથી હારે ને
વૈશાખ મહિનો બેહે ને, વૈશાખ મહિનો બેહે ને ત્યાંથી બાઈ માંડવી ફોલાવે ને જણું ખાતર નું કરે. બાઈ
માંડવી માંડવી મોઢે જ ફોલતા,
માંડવી ફોલાવે ને જણું ખાતર નું કરે. જેઠ મહિનો આવે ને ત્યાં માંડવી ફોલાઈ જાય ને ખાતર ભરાઈ જાય.
ખાતર ભરાઈ જાય.
પછી પરબારા વાવણા. ભાઈ ભાઈ મોરના કામ તો વાતો પૂરી હતા.
અટાણે તો હવે આધુનિક થઈ ગયું ને બધું ઘડીક વારમાં.
થોડીક વારમાં.
અવળું ખાતર નાખીને તો જામે જ ને. આ બધું બિયાણ આ છે બધું આફ્રિકાથી હમણાં ધીરેનભાઈ આવ્યા હતા ને એ દઈ ગયા હતા એ છે.
હા, આપણું દેશી ગુવાર ને ભીંડા હા
અને આ આપણે અહીંના દેહી ગુવાન ભીંડા
એ બાપુ લઈ આવ્યા. બાકી આ ઓલું બધું
આ પરેશભાઈ દઈ ગયા હતા એ.
હવે આ બધું ઉજરી જશે કા
હા, મટુડા ને આવા કાડુ વાવવાના હે. પાણો નીકળ્યો જતા.
એમ તો આ કેરી ને ગોટલી ને એ કોથળી વાવી.
એ હવે વાવી દેવા હે, કોથળીમાં વાવી ઉજરી જાય ને પછી અહીંયા વાવવાના હે બે. પછી વચમાં બકાલું હાલે, પછી આ વડા થઈ જાય ને પછી વચમાં બકાલું કરી દેવાય. પછી આ હે ને આમ ખામણામાં ના વવાય, ક્યારો આખો અલગ ક્યારો જ કરાય, એટલે ખામણું હે ને ચોખ્ખું રહી
એમ નહીં, જો આ છે ને આ
આ વેલા ને
વચ્ચે.
થાળીનું કર ને તઈ આમાં ટ્રેક્ટર તને મેળ આવે ને એમ નાખી જાજે.
જો આ
ધૂળ
પછી આ બધું કાઢી
ગોટલી હે ને,
હે
નાખ્યું.
આ ગોટલી તો
ના, એ વાર બીજું હે. પરેશભાઈ જરા કોમેન્ટમાં કહેજો તો આ હું હે, નામ ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું વળી ની.
આવા કાઢું જ નથી ને.
આવા કાઢું તો અવડું હે, એ તો અલગ હે વળી એ નહીં.
પરેશભાઈ જરા કોમેન્ટમાં કહી દેજો આ હું કહેવાનું બી છે, નામ ભૂલાઈ ગયું અમારો. આ બધા મટુડા ત્રણ જાત હે ને.
હા તો ચોરા હે,
ના, એ બીજું કંઈક છે.
એ ચોરા જેવું
ચોરા હે, પણ ઓલા ચોરા હે નતા કહેતા ધીરનભાઈ. આપણે ગુવારા અહીંયા વવાય હે. આવી રીતે ચાહ કરી ત્રિકમ થઈ, બાપુ મોર ચાહ કરતા જાય, માને આ બે વાવતી જાય અને આપણે વિડીયો બનાવી હે.
એ કામ છે, એ કામ છે.
હે
વધારે બોરો ને ખાતર જ જવા દેજો, એટલે ગરમી રહી.
ઓકે ગાય ગા.
માથે મૂકીને નથી આમ ધૂળ વાર દેવાનું ખાતર આમ નાખી
એ પછી પાછો રોડ હમો કરી દેવાય, રોડ કાઢી જવાય,
ના ભાઈ નહીં.
ભૂત તો હમો નમો કરવું જોઈએ. હા કે આમ ના
નકર વા ચરેરીએ પાણી ભરા હે.
ભાઈ એમ તો હરખો કરી નાખે.
એક બકાલો વવાય છે ને બીજું બકાલું ઉતારી લીધું જો.
બધું તારા કે છે ગોવા
ના
હવે એક લાઈન હે બાપુ.
આ લાઈન છે ને એમાં ભીંડા વાવે.
હા તે ભલે એમાં બસ ઘટે, એમાં ભીંડા આવી જાય. આપણે અહીં ત્રણ લાઈન હે ને ભીંડાની કરી, બાકી આ બધો ગુવાર અને રીંગણા તો હજી ઢગલા મોઢે થાય જતા.
રીંગણા હવે રીંગણા છૂટે નહીં આખો.
હે હવે રીંગણા ખૂટે નહીં.
તો ઈ સાહ કરી આવો આખો.
ઓહો, પણ
બાપુને કહો ઈ સાહ આખો કરી આવો એ.
હા થઈ ગયો ગુવાર, હજી
છે ગુવાર હે
ના તોય આટલો ગોવા નહીં ખૂટે, જોજો ખરા.
અહીં હતું
છે જારું હું લઈ આવું.
ક્યાં
હમણાં હે ને મને એક દી ગુવાની કોથળી આડી આવી હતી જૂની, તો મેં અહીં ભંગાર નાખી દીધી હતી. આપણે હે ને એટલાક વાવી જઈએ જો ઉગે તો. ટીલું ખાવું છે? આમાં હે થોડાક બી આપણે ઓલું ઘટ્યું ને એટલું વવાઈ જાય. હાલ્યો એ આમાં હાર પૂગી જાય એટલા જ છે.
નથી બાપુ
આમ તો ચુમાહાનો જ છે, પણ આમ નાખી દીધો મને આડો આવ્યો હતો.
એવો ને એવો છે.
એ તો એવું ને એવું જ હોય ને કોથળીમાં શું થાય. મને હમણાં જ આડો આવ્યો હતો.
આ સરસ ગુવાર ભાઈ, સરસ છે.
હે એ હે હે નળી આવી, હું આવ્યું
બાબુ બાબુ
મુરાન વારે ના વાવજો, બાદરે વાયવા થઈને વારે આમ કરી રેડી ગયા મુરા બધા. ચાલો હવે આપણે હે ને આ
આમણા ના વાવજે, ગુવાર વાવલ છે.
પારી માથે વાવે હે મટુડા.
આ ઈ ન કર.
મટુડા આપણે આફ્રિકન મટુડા હે. આ પરેશભાઈ દઈ ગયા હતા ને ઈ, અને
હા, પરેશભાઈ પુગાડ્યા હતા ને ઈ ઓલા હે ને જરીક ટાઈટે પડી ને આમ છાંયો થયો હતી, બહુ નથી ઊંચા.
નથી ઉઈ ગઈ. બે ત્રણ જ વાવ્યા હતા ને ડ્રાય પૂરતા.
હા હા, ડ્રાઈવ કરતો.
હવે આ વધારે વાવી હે,
હવે આ હરખા બનાવીને વાવી હઈ. આ લગભગ ઊભો ચડી જાય.
હવે ઉગી ગયા હે. અને આ વાવવાના હે, આ ચીભડા જેવા થાય આપણે, એ હેઠો વેલો જાય.
એને આવી રીતના વાવવાના.
આને ત્યાં માળાને વારે આમ કારેલીને વારે ચડાવવો જોઈએ આમ,
આ કારેલી છે ને એ જ ચડાવી માળો બનાવી
એટલે આ પારી ભરવા આવ્યા ને આને આ પારી ભરવા આવી. એ ભલે ને આમ હેઠા વયા જાય તો હાલે, એમાં થાય ચીભડા જેવું. જો આવું ફ્રૂટ થાય એ વાવે પછી થાય તો તમને દેખાડ્યું વિડીયોમાં આગળ.
થાય જ ને એટલા બિચારા લઈ આવ્યા
હા કહું તે થાય તો દેખાડ્યું એમ.
પ્રેમથી રૂપાળા બનાવ કરવા જ છે ગમે એમ કરીને.
બધા અલગ અલગ ત્રણે ત્રણ અલગ અલગ વાવે ને. હાલો હું અહીંયા થોડોક હે ને ભાગ રાખું હો ને, હું તો કઈનો વિડીયો જ બનાવું હોઉં. <laughs> બાકી તો હું વિડીયો જ બનાવું, કંઈક તારો ભાગ નથી રાખવો આમાં.
આ મારો દીકરો છે ને આમણો ને આમણો અહીંયા આ વાવો ને અહીંયા આ વાવો ને પોતે કઈ ના વાવે.
એટલે હે ને આ હું વાવું હો.
હું કહું તું એ કીમાં ભાગ રાખતા કે હું વિડીયો બનાવું તી લે.
<laughs>
હવે તારી ભલી વાવતા તું અહીંયા થોડું.
આ હે ને જો આપણે તરબૂચના બી હોય ને એવા હે હો, આ તરબૂચના બી હોય ને એવા હે જો આ, પણ આમ સફેદ, ઓલા તરબૂચના બી કારા હોય.
આ ઓલી પારી ભરે કરવા આવી ગયો.
એ હે ને આપણે આ પારી ભરામનામાં વાવ્યા હે.
અહીં વાવજો લખાની જો આમ હમણાં વેલા ચડાવી
એને વાવવાનો વારો આવ્યો, આમ બધા ત્યાં કહું તમારે વાવવું પડી.
આ મારો ભાગ થઈ ગયો અહીંથી વાંથી
હા
આ છે ને વા ઓલી પારી વાવ્યા,
અહીં સુધી.
હા હા, હાલો.
પછી ઓલા વેલા કાઢી નાખી ઈ પારી પર ચડી. એ પારી થાય એવું છે ને
ના આ તો રીંગણી જેવું થાય.
એટલે કે આ પણ
હા થાય.
બીજું
એ વાહ વાહ મટુકા, અહીંયા આ વાવ્યું છે, નામ નથી આવડતું. અહીંયા આ વવાય છે, એનું નામ નથી આવડતું. આનું નામ નથી આવડતું.
આગળ તમારું મોઢું કપાઈ જતું હતું, મારું ધ્યાન આમાં હતું.
એલા એ ભાઈ આ તા ઓલા જ
ભલે ને અવાજ તો આવે. એ ચોરા હે પણ અલગ જાત
ચોરા વડા ચોરા હે,
અલગ જાતના હે મોટા
ચોરા હે,
રાતાન વડા.
ચોરા ભાઈ.
વડા ચોરા. અને
એને તો અસલ ક્યાંક હાર કરો.
ત્યાંથી કરી અમને મારા પારી પર આમ જો આ વેલા કાઢી નાખી ઉગી ગયા હતા.
આમ કરો. હાલો ઘણું વવાઈ ગયું. હવે આને પાવાનું ગોઠવું. હાલો
જાગ થોડીને વાવેતર વધારે.
વાવે તો વધી ગયું. હજી ઓલી પારી પારે વવાય.
ભાઈ એમ ન્યા જ કે ને માં વાવવાનું જો.
ઠીક,
આ ન્યા
ઈ જોઈ
આ ઓલા રીંગણી.
ન્યા વાવી દે ઓલી
હા રીંગણી જેવા છે ને ઈ વાવો જોઈએ.
ઓરું હેઠું વાવજો એટલે પાણી જાય એ રીત.
હા રી અને બી કેવા હે લે, આ એ વેલા જેવું જ થાય, તરબૂચ જેવા જ બી હજારી.
ના, એની કહ્યું તો વેલા જ થાય.
એ
ને
હા, સીભડા.
એ આમ જો હાકા ટેટી જેવું પતકોઈ જેવું નતો કેતો, આ ઈ કાચું ખવાય.
હા, એવું થાય. આમાં આને બાફીને કહેતા હતા, બાફીને પછી એમાં ઘી ને ચટણી નાખીને ખવાય.
હા ના બાફી નહીં, બધું કઈ કેતો તો ઈ કે કાચું
એ તો આપણે ખાવું હશે ફોન કરી લે, હું ઉજરી જાય ને થઈ જાય તો. એ કહેતા હતા ને, ને વિડીયો યુટ્યુબમાં કે મોકલી દે.
હાલો, આ પાણી કરવા આવું તો બધું અલગ અલગ વાવ્યું. હાલો ભાઈ, વાવવાનું હતું એ બધું વવાઈ ગયું. હવે અમે,
અને લાઇટ ટાણે મોકો ના હાંધે તો એવું બને જ થોડું. એટલે બધું ફિટ કરી લડી રાખી અને
હા, અમે હવે
બેઠા હતા વાત
ચાલુ કરીએ એ ત્યાં લાઇટ વહી ગઈ.
લાઈટ વહી ગઈ. અમે ત્રણે ત્રણ ને વાટ જોઈને બેઠા.
ચાલુ મૂકી આવી પાછી ચાલુ છે.
લાઈટ આવે ને તો પાઈ લે.
પાવામાં તો જો કે અમારે કઈ જરૂર નહીં પડે, માં પાઈ લે અમે તો કાં બેઠા.
હવે થઈ ગયું તો બેઠા વાળી.
અરે પાવામાં તો આમાં થોડા કઈ માના
આપણે આ ઓલું શું કહેવાય એને, પાત્રા
પાતરા પાતરા જો
નાકા વારવા છે.
અસલ ઉજરી ગયા હો બધા બધા માં ઓલા પરલી કોણી હે એવા રૂપારા હે.
એ બધા ઉતરી ગયા. એક બે બધે બબે ત્રણ ત્રણ વાવલ હે. એમાં જો ચકલા હે ને ચણ નાખલ હે અહીંયા, એમાં પાણીનું પરબ હે.
પછી એક એવી રૂપારી ઓલો મસાલો નાણભાઈનો આવ્યો ને એની જગ્યા રાખજો, ઉજરી જાય ને એટલે આમાં ગમે ત્યાં ક્યાંક વાવી દેવો.
વાવી દેવામાં ગમે નહીં. હા,
બધું ઈ છે ને હાવ હેડી જેવું છે, એને ગમે આ નાખી દે ને આછલા વારે ના, એને ગમે આ તું સાયો તડકો એને જોતો
પણ એ જીરીક ઉજરી જાય પછી
જતા ઓલા ચકલા, જતા ચકલા
જ નથી.
આને હે ને.
જતા એને મજા આવી. એમાં કારેલી વેલો નરવો છે, એમાં ઈ રહેવા નથી દેતું.
વેણી લેતા હે બધે.
વીણી જ લે ને તો જ મેં આ પરબડું કે રાખ્યું.